ખૂબ રોષે ભરાયેલી પ્રજા પોલીસ તંત્રને ઘેરીને એમને પકડીને મારતો એક વીડિયો આપણને જોવા મળે છે. તો આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો મિત્રો, હજુ સુધી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઇક કરજો. તો આ મિત્રો, આજે આપણે વાત કરીશું જે આ ઘટના બની છે રાજસ્થાનમાં. તો મિત્રો, ત્યાં એક અકસ્માત થાય છે ડમ્ફર અને બાઇક ચાલક સાથે. તો મિત્રો, ત્યાં અવારનવાર આવા અકસ્માત થતાં ગ્રામજનો ખૂબ આક્રોશમાં પોલીસ તંત્રને ઘેરીને પોલીસને ભગાડીને મારે છે, એ પ્રકારનો આપણને વીડિયો જોવા મળ્યો છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું જે આ રાજસ્થાનમાં આ ઘટના બની છે, ત્યાં ટ્રક ચાલકે બાઇકને કચડી નાખતા મિત્રો ત્યાં પ્રજા ખૂબ રોષે ભરાયેલી છે. તો મિત્રો, ત્યાં પોલીસ તંત્ર ઘટના સ્થળે આવીને તેની તપાસ કરતા ગ્રામજનો ખૂબ આક્રોશમાં આવ્યા અને જે પોલીસ તંત્ર આવે છે એમને ખૂબ મારપીટ કરતા આપણને નજરે આ વીડિયો આપણને મળ્યો છે. મિત્રો, તો વિડીયોમાં વાત કરીએ તો જે તંત્ર જે બેદરકારીના કારણે આવું અવારનવાર ઘટના સ્થળે આવા જે મૃત્યુ પામે છે મિત્રો, તો એને લઈ ગ્રામજનો ખૂબ આક્રોશ વ્યક્ત કરી એવું આપણને જોવા મળ્યું છે. તો મિત્રો, જે ખનીજ માફિયાઓ વારંવાર આવી રીતે જે ટ્રક ચાલકો સાથે મળીને જે આવું પ્રકારનું જે કાળજી વગરનું જે કૃત્ય કરે છે મિત્રો, તે આમ જે પબ્લિક છે એ હેરાન થાય છે. તો એને લઈ જે ગ્રામજનો ખૂબ પોલીસ તંત્રને મારતા આપણને નજરે પડી છે. તો આવી રીતે પ્રજા પોલીસને પણ મેથી પાક છકાડ્યો એવું આપણને લાગી રહ્યું છે. તો મિત્રો, તમારા ગામમાં પણ કેવું ચાલી રહ્યું છે મિત્રો, એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, કારણ કે તંત્ર પણ હવે બેદરકારી જે જાણવા મળ્યું છે આપણને, તો તંત્રના લીધે આવું આમ પબ્લિક હેરાન થતી હોય છે મિત્રો. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.